જે ગેટને લઈને સ્થાનિક લોકો વિરોધ નોંધાવી રહ્યા છે તે ગેટ પણ ત્યાં જ બનાવવામાં આવશે તેમ તેમણે કહ્યું હતું. જો કે સ્થાનિક લોકોના વિરોધને જોતા તેમણે આ અંગેની રજૂઆત આગળ કરશે તેવું આશ્વાસન આપ્યું હતું.
શાક માર્કેટનું પાર્કિંગ અંદર ઓલરેડી આપેલું છે. બહારનો ગેટ એ ખુલ્લો જ છે મેઇન રોડથી. સોસાયટીનો જે ગેટ છે એ સોસાયટીના ગેટની સામે એ લોકોને રોડ પર પાર્કિંગ ના કરવું પડે એની વ્યવસ્થા એમણે કરવી પડે. રોડ વાઇડનિંગની જે એમની રજૂઆત હતી એ રોડ વાઇડનિંગની રજૂઆત અમે લઈ લીધેલી છે. એમને કન્ફર એટલે શું કહેવાય, કહ્યું છે કે ભાઈ હવે ચોમાસા પછી આનો રોડનું કામ ચાલુ થઈ જશે, રોડ વાઇડનિંગ થશે.
ઓકે, અને અહીંયા જે અહીંયા જે અત્યારે હાલ તમે જોઈ શકો છો કે અહીંયા જે ગેટ છે એ અહીંયા ગેટ પડવાનો છે કે નથી પડવાનો?
પડવાનો પડવાનો છે, પડવાનો છે.
તો તમે હમણાં એવું કીધું કે આગળથી પાર્કિંગ હશે અને આગળથી ગેટ હશે.
આગળથી આગળથી એ ગેટ છે, અહીંનો ગેટ રહેશે,
ઓકે, એ ગેટ રહેશે, પણ કોર્પોરેટરનું કહેવું એમ છે કે અહીંયા અમે આ ગેટ બંધ કરાવીશું, તો શું કહેશો તમે?
બંને રહેશે. કોર્પોરેટરે એવું કીધું હોય તો એમની જોડે ચર્ચા કરીને પછી એ પ્રમાણે વાત કરી લઈએ. એ યોગ્ય નથી. ડિઝાઇનમાં આ ગેટ બતાવેલો છે અને મેં આ બાબતના અહીંના સોસાયટીના રહીશો, એમના ચેરમેન બધા જોડે વાત કરેલી જ છે ઓલરેડી.
ડિઝાઇનમાં બધું. તો કોર્પોરેટરે અત્યાર સુધી તમને આ અંગે રજૂઆત કરી છે?
કોર્પોરેટરની ગઈકાલે સાંજના રજૂઆત આવેલી હતી, એમની જોડે ચર્ચા કરી લઈશું મંગળવારે અને એ પ્રમાણે આગળ વધીશું.
એક બાજુ ગેટનો વિવાદ છે તો બીજી બાજુ શાકભાજી